નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academy આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો લિબર્ટી પેપર સેટ જે છે એની અંદર સેક્શન એ જે છે એના પ્રશ્નપત્ર એક અને બે જે છે એનું સેક્શન એ આપણે સોલ્વ કરી નાખેલું અને હવે આપણે ફટાફટ રિવિઝન કરવા જઈ રહ્યા છે, જેની અંદર હવે સેક્શન જે બાકી છે, બરાબર છે, પહેલા પ્રશ્નપત્રથી લઈને હવે ટોટલ દસ પ્રશ્નપત્રો છે, જે પૈકી આપણે બે પ્રશ્નપત્ર પૂર્ણ કરી નાખ્યા છે અને ત્રીજું પ્રશ્નપત્ર આજથી સ્ટાર્ટ કરી રહ્યા છે સેક્શન એનું. તો વિદ્યાર્થી મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, ઓકે, અને બેલ આઇકોન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે, સરસ મજાનું રિવિઝન થતું રહે. અને અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે ચેનલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આપણે એક વોટ્સએપ ચેનલ બનાવેલી છે જેની અંદર તમે જોડાઈ શકો, જેથી તમને ઝડપથી નોટિફિકેશન મળતી રહે અને જેથી તમે ઝડપથી વિડીયો મેળવી શકો. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નપત્ર જે ત્રણ છે એની વાત કરીએ આપણે. તો પ્રશ્ન એક જે છે જોડકા જોડો. તો મૌર્ય યુગની ઊંધા કમળની આકૃતિ ઉપરના શિલ્પ. તો વિદ્યાર્થી મિત્રો, એની અંદર આવશે ઓપ્શન નંબર જે સી છે એ સાચો જવાબ છે. તો પહેલામાં આવશે જવાબ સી. બીજું છે ભરત મુનિ. તો વિદ્યાર્થી મિત્રો, ભરત મુનિ જે છે એમણે દેવાસુર સંગ્રામ નામનું જે ગ્રંથ છે એની રચના કરેલી છે, એટલે બીજાની અંદર આવશે એ, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. ત્રીજું છે ગીધ પરિયોજના. વિદ્યાર્થી મિત્રો, તો ગીધ પરિયોજના જે છે વિદ્યાર્થી મિત્રો ઈસવીસન બે હજાર ચારમાં આવેલી, એટલે ઓપ્શન નંબર જે એટલે કે પ્રશ્ન ત્રીજો જે છે પ્રશ્ન એનામાં સો આવશે ઓપ્શન નંબર બી જે છે સાચો જવાબ આવશે. કિંમતી ધાતુમય ખનિજ. તો કિંમતી ધાતુમય ખનિજ તો કઈ દેખાય વિદ્યાર્થી મિત્રો? સોનું જ દેખાય છે, એટલે ચોથામાં આવશે ડી, સોરી ડી નહીં, આપણે શું લખ્યું, ભૂલથી ડી લખી નાખ્યું. ચોથામાં શું આવશે? ઈ કીધું ને આપણે, ભૂલથી ડી લખાઈ ગયું. પદ્મશ્રી એવોર્ડ વિજેતા તો હવે કોણ રહ્યું નામ તરીકે? તો વિદ્યાર્થી મિત્રો ડૉક્ટર સુભાષ પાલેકર, એટલે કે પાંચની અંદર શું આવશે? એફ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આખા નામ લખવાના એકથી પાંચમાં અને સાચા જવાબ C A B E F એના સાચા જવાબ આપવાના રહેશે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, પછીનો પ્રશ્ન છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો વેદાંગ જે છે એ સાહિત્યમાં કર્મકાંડ, જ્યોતિષ અને વ્યાકરણનો સમાવેશ થાય. તો વિદ્યાર્થી મિત્રો, વિધાન તદ્દન શું છે? ખરું છે, બરોબર છે. ત્યારબાદનો પ્રશ્ન છે આશાપુરા માતાનો મઢ કચ્છમાં આવેલો છે, તે વિધાન પણ તદ્દન શું છે વિદ્યાર્થી મિત્રો? સાચું છે. મઢ જે છે માતાનો મઢ એ કચ્છમાં જ આવેલો છે. મોટરસાયકલ સવારે હેલ્મેટ ફરજિયાત પહેરવું, પરંતુ પાછળ બેઠેલી વ્યક્તિ હેલ્મેટ પહેરવું જોઈએ નહીં. તો પાછળ બેસેલી વ્યક્તિએ પણ હેલ્મેટ પહેરવું જરૂરી છે, માટે આ વિધાન શું છે? ખોટું છે. શું છે? ખોટું છે. ડૉક્ટર મને બીસીજીની રસી લેવા માટે સલાહ આપે. તો વિદ્યાર્થી મિત્રો, જે બીસીજીની રસી જે છે એ ટીબી માટે છે. ટીબી એટલે ક્ષય રોગ, બરોબર છે. તો એ ક્ષય રોગ સામે રક્ષણ આપશે, તો આ વિધાન પણ શું છે? તદ્દન ખરું છે. ખ્યાલ આવ્યો? ભારત એક બિન સાંપ્રદાયિક અને ધર્મનિરપેક્ષ રાષ્ટ્ર છે. તો આનામાં તો કોઈ શંકાને સ્થાન નથી, એ એકદમ શું છે? સાચું છે. તો તમે આની જગ્યાએ ખરાની નિશાની કરી શકો છો, બરોબર છે. ખોટું છે તો ખોટાની નિશાની કરી શકો છો, બરોબર છે. એવું જરૂરી નથી કે તમારે શબ્દોમાં જ લખવું, મેન અર્થ જળવાવો જોઈએ. નેક્સ્ટ પ્રશ્નો તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, પછીનો પ્રશ્ન છે, નીચેની નીચે આપેલી ખાલી જગ્યાઓ જે છે એનો વિકલ્પમાંથી પસંદ કરીને જવાબ લખવાનો છે, ખાલી જગ્યા પૂરવાની છે. તમને ચારે દિશાએથી સારા અને સુવિચારો પ્રાપ્ત થાય, આ સંદેશ ખાલી જગ્યામાંથી આવ્યો છે. તો સામવેદ, ઋગ્વેદ કે અથર્વવેદ? તો જવાબમાં આવશે વિદ્યાર્થી મિત્રો ઋગ્વેદ. શું આવશે? ઋગ્વેદ. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ બારમામાં. ખાલી જગ્યાએ ભારતના ઘણા પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાના સ્થળોનો વૈશ્વિક વારસાની યાદીમાં સમાવેશ કરેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આમાં શું આવશે? યુનેસ્કો. યુનેસ્કો દ્વારા જ આ વસ્તુ થઈ શકે, તો યુનેસ્કો આવશે. નેક્સ્ટ, ખાલી જગ્યા વાયુ હવામાંથી વૃક્ષોમાં શોષાય છે. તો આ તો એકદમ સિમ્પલ જવાબ છે વિદ્યાર્થી મિત્રો. ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ કે નાઇટ્રોજન આવે? યસ, શું આવશે? કાર્બન ડાયોક્સાઇડ, બરોબર ને? કાર્બન ડાયોક્સાઇડ જે છે આપણે વિજ્ઞાનમાં પણ ભણી ચૂક્યા છે. કાર્બન ડાયોક્સાઇડ જે છે એ શું થાય છે? કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કોણ કરે છે? વૃક્ષો કરે છે શોષણ, અને એની મદદથી પ્રકાશ સંશ્લેષણની મદદથી શું કરે છે? પોતાનો ખોરાક બનાવે છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું ચૌદમો. ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં, વરસાદી પાણીનો સંગ્રહ કરી ખાલી જગ્યા ગામે પાણીની સમસ્યા ઉકેલી છે. તે કયું ગામ આવશે બોલો? યસ, ગામ છે બેડજ. કયું ગામ છે વિદ્યાર્થી મિત્રો? બેડજ ગામ, બરોબર છે. આગળ વધીએ. વ્યાપાર તુલા હકારાત્મક બને તે માટે ભારત સરકારે ખાલી જગ્યા પ્રોજેક્ટ શરૂ કર્યો છે. તો વિદ્યાર્થી મિત્રો બોલો, કયો પ્રોજેક્ટ આવશે? Yes, make in India. આ જે પ્રોજેક્ટ છે વિદ્યાર્થી મિત્રો એ make in India, make in India project જે છે એ ભારતે વ્યાપાર તુલા જે છે એને હકારાત્મક કરવા માટે કરેલો છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદનો પ્રશ્ન વિચારી વિદ્યાર્થી મિત્રો, સોળમો પ્રશ્ન છે. ખાલી જગ્યા નદી પર નાગાર્જુન સાગર બહુહેતુક યોજનાને કારણે સંગમેશ્વર મંદિર, પાપનાશમ મંદિર પાણીમાં ડૂબી જાય તેમ હતા. તો option number A B C ડીમાંથી કયો ઓપ્શન આવશે વિદ્યાર્થી મિત્રો? યસ, ઓપ્શન નંબર જે સી છે એ આપણો શું થશે વિદ્યાર્થી મિત્રો? તદ્દન સાચો જવાબ આવશે. તો જવાબની અંદર આવશે ઓપ્શન નંબર સી. સત્તરમો પ્રશ્નનો જવાબ જે વિદ્યાર્થી મિત્રો તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને કરવાનું છે કે ભાઈ કૃષ્ણરાજ સાગર બહુહેતુક યોજના છે કઈ નદી પર નિર્માણ પામેલ છે? તો તમારે ફક્ત ઓપ્શન એ બી, સી કે ડી લખવાનો છે, પણ આગળ નંબર લખજો સત્તર. એટલે સત્તરમાં એ કાં તો બી, કાં તો સી, કાં તો ડી, એ પ્રમાણે જવાબ આપવાનો છે. ઓકે, આગળનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો અઢારમો, જલપ્લાવિત ક્ષેત્ર વિકાસમાં કોનો સમાવેશ થતો નથી? તો જલપ્લાવિતમાં પાણીને લગતું બધું જ આવે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. તો ભેજ, વનીકરણ અને ગૌચર વિકાસ પણ આવે, પણ વન્યજીવ સંરક્ષણ આવે નહીં. તો જવાબની અંદર આવશે ઓપ્શન નંબર એ, વન્યજીવ સંરક્ષણ. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો આટલા સુધી તમને ખ્યાલ આવી ગયો હશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર ઓગણીસ, નીચેનામાંથી કયું ઉત્પાદનનું સાધન નથી? ઉત્પાદન ઉત્પાદન થવું જોઈએ એનાથી, બરોબર છે. તો જવાબની અંદર શું આવશે બોલો? તો બજાર જે છે એ ઉત્પાદનનું સાધન નથી. મૂડી, શ્રમ અને જમીન ઉત્પાદનનું સાધન છે, બજાર નથી. એટલે ઓપ્શન નંબર એ જે છે બજાર, એ આપણો શું આવશે? સાચો જવાબ આવશે. વીસમું, વાહન ચાલકે કઈ રીતે સ્વ સંપૂર્ણ સ્વસ્થ હોય તો જ વાહન ચલાવવું જોઈએ? શારીરિક, માનસિક, માનસિક સામાજિક, શારીરિક આર્થિક, આર્થિક સામાજિક. તો પહેલું જ આવશે વિદ્યાર્થી મિત્રો, શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ હોવો જોઈએ. એટલે જવાબની અંદર જવાબના અંદર એ આવશે, શારીરિક અને માનસિક. શું આવશે? માનસિક. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું હવે. તો વિદ્યાર્થી મિત્રો ત્યાર પછીના પ્રશ્ન છે એકવીસમો, તો દિબ્રુગઢથી કન્યાકુમારીને જોડતો રેલમાર્ગ ભારતનો સૌથી લાંબો રેલમાર્ગ છે અને તે કયા નામથી જાણીતો છે? તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, એની અંદર આવશે વિવેક એક્સપ્રેસ. વિવેક એક્સપ્રેસ, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ જવાબ તરફ જઈશું. દેશનું સૌથી મોટું રાષ્ટ્રીયકૃત સંસ્થાન કયું છે? હવે એમાં હવે વિદ્યાર્થી મિત્રો ગોખાઈ જવું જોઈએ આ પ્રશ્નનો જવાબ. તો ભારતીય રેલવે જે છે એ શું છે? સૌથી મોટું રાષ્ટ્રીયકૃત સંસ્થાન છે. ઉત્પાદનનું માનવ સર્જિત સાધન કયું છે વિદ્યાર્થી મિત્રો? તો માનવે મૂડીનું નિર્માણ કર્યું એટલે મૂડી જે છે એ માનવ સર્જિત સાધન છે. નિયંત્રિત આર્થિક પદ્ધતિ જે છે એનું બીજું નામ શું છે? તો એનું નામ બીજું છે સમાજવાદી સમાજવાદી પદ્ધતિ. તો વિદ્યાર્થી મિત્રો આશા રાખું છું આટલે સુધી તમને ખ્યાલ આવી ગયેલો હશે. ખૂબ જ ઝડપથી તમારા માટે બેક ટુ બેક સોલ્યુશન લાવવાનું છું. તમે સરસ રીતે આનું રિવિઝન કરો, બરોબર વિદ્યાર્થી મિત્રો. અને જો ચેનલ ઉપર તમે નવા હો વિદ્યાર્થી મિત્રો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો સાથે આને શેર પણ કરો. ઓકે, તો બોર્ડની પરીક્ષાની ખૂબ સરસ રીતે તૈયારી કરો. ત્યાં સુધી બધાને બાય બાય.